વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોને લઈ અને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને મળતી જાણકારી મુજબ એકસો ને ચાર જેટલા જે ભારતીયો છે તેને સાથે વિમાન અમૃતસર ખાતે પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. સ્ક્રીન પર તમે એ દ્રશ્ય પણ જોઈ શકો છો. એકસો ને ચાર જેટલા ભારતીયો છે તે અમૃતસર ખાતે પહોંચ્યા. આવતીકાલે તમામ ગુજરાતીઓ ગુજરાતમાં આવી પહોંચશે. ડિપોર્ટ કરાયેલા જે એકસો ને ચાર લોકો છે તેમાંથી તેત્રીસ લોકો ગુજરાતી હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા તમામ ભારતીયો છે તેને લઈ અને આ સૌથી મોટા સમાચાર કહી શકાય છે. ગુજરાતી જેટલા તેત્રીસ લોકો છે તે આવતીકાલે ગુજરાતમાં આવી પહોંચશે. અત્યારે તે બધા જ અમૃતસર ખાતે પહોંચી ચૂક્યા છે. એકસો ચાર ભારતીયો સાથે વિમાન અમૃતસર ખાતે પહોંચ્યું છે, એ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આવતીકાલે તમામ ગુજરાતીઓ ગુજરાતમાં આવી પહોંચશે. સહયોગી કામેશ ચોકસી જોડાઈ ચૂક્યા છે. કામેશ, એકસો ને ચાર જેટલા ભારતીયો છે તેમને લઈ અને વિમાન અત્યારે અમૃતસર ખાતે આવી પહોંચ્યું છે, શું છે જાણકારી?
બિલકુલ લકમા, આપને જણાવ્યું કે અમેરિકાથી ભારત ડિપોર્ટ કરાયેલા એકસો ચાર લોકોને લઈને અમેરિકાનું જે વિમાન છે પંજાબના અમૃતસર ખાતે ઉતરાણ કર્યું છે અને તેમાંથી મહત્તમ લોકોની જો વાત કરવામાં આવે તો ગુજરાત, પંજાબ અને હરિયાણાના જે વતનમાં રહેનારા લોકો હતા તે લોકોને અત્યારે ભારત પરત લવાયા છે. ખૂબ મોટા સમાચાર કહી શકાશે, કારણ કે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોને લઈને જે અમેરિકી સેનાનું વિમાન સી સેવન્ટીન જે છે એ અત્યારે હાલ અમૃતસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર પહોંચ્યું છે અને આ વિમાનમાં એકસો ને ચાર ભારતીયો હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. અત્યારે જે જાણકારી સામે આવી રહી છે તે રીતના ગુજરાતના તેત્રીસ, પંજાબના ત્રીસ, યુપીના ત્રણ, હરિયાણાના તેત્રીસ, ચંદીગઢના બે અને મહારાષ્ટ્રના ત્રણ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આવતીકાલે જે ગુજરાતીઓની વાત કરવામાં આવે કે જે ગુજરાતીઓ તેત્રીસ ગુજરાતીઓ પરત આવ્યા છે તેઓ આવતીકાલે ગુજરાત આવે તેવી સંભાવના છે. જી.
જી કામેશ, આભાર. તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા તમામ ભારતીયો અમૃતસર ખાતે આવી પહોંચ્યા છે. આવતીકાલે તમામ તેત્રીસ ગુજરાતીઓ ગુજરાતમાં આવશે.